ભારતમાં બાર જ્યોતિર્લિંગ છે, બધા કહે છે. અને આપણે ભજનમાં પણ રામદેવ પીરના કહે છે કે વાગે ભડાકા ભારી, ભજનના વાગે ભડાકા, બીજ બારના ધણીને સમરું, એ નકળંગ છે નેજા ધારી, વાગે ભડાકા. હવે એ બાર ગુણ્યા બાર કરો ને તો એકસો ચુમ્માળીસ હોય. એક તીર્થનો બાર વર્ષે નંબર આવે, એટલે બાર વર્ષે ફરતો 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 એક તીર્થમાં આવે એટલે એકસો ચુમ્માલીસ વર્ષે જ આવે ને, તો દુનિયા દોડી હે અને દોડીને કેટલી જઈ. આ તો સંતો તો એમાં પ્રમાણ આલે, ગંગ તરંગ પ્રવાહ ચલે તો કુંભ કો નીર પિયો ન પિયો. ગંગાનો પ્રવાહ, ગંગા જો તમને પવિત્ર કરી શકતી હોય ને તો ગંગાનો દીકરો ભીષ્મ પિતામહ હતો, હતો કે નહીં? બોલો. એને છ મહિના સુધી બોણની સૈયા ઉપર પડ્યું રહેવું પડ્યું તો એને પવિત્ર કરી શકી હતી? તો પછી તમે શું લેવા દોડ્યા છો? હે, બધાને ખબર છે પણ દોડવું છે. એ તો સંતો દોડે હા કરે બહાર જઈને બગાયું એમને એમ વેટાય. હે, ગંગ તરંગ પ્રવાહ ચલે, પ્રવાહ એટલે જે નીરનો પ્રવાહ ચાલી રહ્યો છે એ સંતોની જ્ઞાન ગંગાનો પ્રવાહ. અને એમાં જો તમારું મન ડૂબકી મારે ને તો ઓર કુંભ કો નીર પિયો ન પિયો. કુંભ એટલે તારી નાભીમાં તો જો કુંભ વસી રહ્યો છે. જ્યારે રાવણ નતો મરતો ને અહંકાર, એટલે વિભીષણ વિવેક આઈને કીધું રોમને કે ઓને નાભીમાં બોણ મારો તો આર્યો મરશે નક મરશે. તાર નાભીમાં જે ના ભય રે ના ભય, જો પ્રકારનો ભય ન રહે એ તમે શબ્દની ભૂમિકામાં આવો છો, ગુરુની વચનની ભૂમિકામાં આવો છો. અને વચન ઉપર જો તો પેલો મરે અહંકાર ન કે મરે એવું નથી આવ્યું. અને આ મન બહુ ખેલાડું છે સાહેબ. ગંગ તરંગ પ્રવાહ ચલે તો કુંભ કો નીર પિયો ન પિયો, જેના હૃદયમાં રઘુનાથ બસે તો ઓર કો નામ લિયો ન લિયો. જેના હૃદયમાં પરમાત્મા રામની રચના થઈ જાય ને અને રામનું હૃદયમાં નામ ઠેરાઈ જાય ને, પછી તમારે પછી લેવા જ લેજો, અમારી ના નહીં. પછી તમારે શિગોતરમાં આવી જઈને ભોડો કૂટવો હોય તો કૂટજો, ચુડેલમાં આવી જવું હોય તો જાજો, અને બહુચરમાં આવી જવું હોય તો એ મેળ આવવાનો. એ નામ ગુરુ મહારાજનું હૃદયમાં રામ નામ તું રાસ હૃદયમાં, કાઢી દે કલ્પના તું કાશી. આદિ અંતને મધ્યમાં જે બોલી રહ્યું છે એ વસ્તુ છે. જો વસ્તુ કીધી છે કોઈ એનું વર્ણન થાય એવું વર્ણન થાય નહીં, નહીં થાય એનું એક જ કારણ. મહારાજ એવા જતા હતા મહારાજ, અને એમાં એક લાકડી લઈને મહારાજ ધચ્યો એક ઘેટા બકરા ચારવા વાળો. મહારાજ સીતારામ, મહારાજ સીતારામ, બાપુ શું કરો છો? બાપુ કે ભજન કરું. કે બાપુ ભજન કનું કરો? કે ભગવાનનું. કે ભગવાનનું ભજન કરો છો ભગવાનને જોયો?
મહારાજ કે હા મેં જોયો છે. તો કે મને બતાવો. હવે ભગવાન નાર્યો કેવી રીતનો બતાવે મહારાજ કહો. એટલે બાપુને ખીચ ચડીને બાજુમાં ચીપિયો હતો, ઝોળીમાં ધેડ દઈને માથા ઉપર મારી દીધો. માથામાંથી લોહી વહેવા લાગ્યું. લોહી વહેવા માંડ્યું એટલે એને બળતરા થવા માંડી. એટલે મહારાજને મને જઈ કીધું કે મહારાજ આવો ચીપિયો મરાય? સરપંચને હું કહેતા હોઉં અને સરપંચ તમને કોઈક દંડ કરશે. એટલે મને સરપંચને ફરિયાદ કરીને ગામમાં સરપંચને કીધું ભલે પૈસા બાપા મને બચાવો, એક મહારાજ જાતા હતા ને મને ચીપિયો મારી દીધો છે. સરપંચ કીધી બાપજીને કોઈક સતાયા હશે? કે ના બાપુ એવું કોઈ નહીં, મેં આવું કીધું હતું પણ મને હવે બળતરા થાય છે, તમે ગમે કરો પણ બાપજીને દંડ કરો. સરપંચ દોડે દોડ બે માણસોને મોકલ્યા ને બાપજીને પકડીને ત્યો લાયા. બાપજી કે બોલો આને ચીપિયો વગર લેવા દેવા વાળો કેમ માર્યો? બાપજી કે મેં લેવા દેવા વાળો માર્યો નથી. એને મને પૂછ્યું બાપુ કોણ છો? મેં કીધું સાધુ છો. શું કરો? કે ભજન કરું. કે ભગવાનનું? ભગવાન જોયા છે? કે હા. તો કે ચેવા છે? કે હવે મને કહેવાય એવું હતું, આ તો કહેવા સરખું હોય તો જ કહીએ, એટલે સમજીને ચૂપ રહીએ. એટલે કે મેં એને ચીપિયો માર્યો છે. તો કે બાપુ આવો ચીપિયો અને ન મરાય ને. પણ કે હવે ભગવાન એને જો અનુભવ કરાવવો હોય તો મારા પાસે આની જુગતી હતી, બીજી કોઈ છે? હું હવે એને એક પ્રશ્ન પૂછું જો એ જવાબ આલે તો કદાચ સાચો પડે અને તમને એમાં ગુનો લાગે તો મને દંડ કરજો, હું સજા ભોગવવા તૈયાર છું. હવે હું એને પૂછું છું, અલ્યા તને ચીપિયો મેં માર્યો? કે હા બાપુ માર્યો છે, લોહી જાય છે નહીં ખબર પડતી, બળતર થઈ રહી છે ને? તો કઈ બળતર ચેવી થાય છે આ સરપંચને કે બળતર તને જે અંદર થતી હોય ને એ સરપંચને કે એટલે એ પ્રમાણની દવા થાય. હવે બળતર કેવી થતી હોય તો કહેવાય ખરી? આરી લખવામાં આવે તને જોવામાં આવે રહ્યું. ઘાયલ કી ગતિ ઘાયલ જોણે, જો કોઈ ઘાયલ હોય મેં તો પ્રેમ દીવાની, મેરો દર્દ ન જાણે. અરે જેસલ જેવો કચ્છની અંદર ધરતીનો એક કાળો નાગ બોલ્યો સાહેબ, રોઈ રોઈને કને સંભળાવું, આ હૃદયના દુઃખ કની આગળ ગાઉં, મોયલો રુદિયો રોવે છે ને ભીતર બળે છે. કારણ કે જે વાત મારે સમજાવી છે એ સમજે એવું કોઈ છે? આખા ભગત જેવાને કહેવું પડ્યું મહારાજ સમજાવું તો સમજે નહીં, એ તો જનાવરની જાત. આખો કે પાછા વળી જો, આ તો નથી આપણી નાચ, આ તો સમજવા વાળો હોય ને ખાતાનો હોય ને મહારાજ તો સમજી જાય. હોનમાં સમજાઈ ગયો અને સોનમાં સમજાય ઉત્તમ પ્રકારનો જીવ. થોડીક મજૂરી કરવાથી, થોડુંક તમારા શબ્દના વાક્યથી કદાચ હમે લાગી જાય અને એના હૃદયમાં ચોટ લાગે અને કદાચ જો સમજી જાય તો એ મધ્યમ પ્રકારનો જીવ. પણ દુર્યોધન જેવો હોય ને એ કનિષ્ઠ પ્રકારનો જીવ છે, કદી સમજાય સમજે નહીં, એને પછી યુદ્ધ જ કલ્યાણ થાય. એટલે મહાપુરુષો આપણા ભારતના સંતો હાલના પ્રગટમાં જે આપણને વાત સમજાવે ને સમજજો ખાલી, અને સમજવાથી જ સુખ થાય હો, બીજું કોઈ કરવાથી સુખ થવાનું.
મન ભમર લારે તું સીધ ભરે પરદેશ, ઘર તારું સંભાળ. એ તારા પંથનો નહીં આવે પાર, તું પાછું વળીને જો. જેમ દોડીશ એમ તારે શેટું પડશે, વળ પાછો તો તારું ઠેકાણું પડશે. મન ભમરલા તું સીધ ભરે પરદેશ, ઘર તારું તારું ઘર સંભાળ. તમે જાત્રાએ જો તો બોલો થાક ચમન કયો લાગે? જાત્રાએ જો ને કદાચ હોયથી હજાર હજાર દસ દસ હજાર ભાગીને જો ને તો એ જઈને હું કહો, હવે ઘેર જ્યાં હોત તો શાંતિ થોત. તો ગુરુ મહારાજ પલમાં તમારું ઘર તમારી અંદર બતાવે. તમારા પોચ ભૂતોના પૂતળામાં તમારું ઘર કેટલે છે? નિરાત મહારાજ વાત કરી હો, નામ તમારી નગરી છે. ક્યો ક્યો છે મૂળ મુકામ? નામ તમારે રંગ કેવો, સફેદ છે કે સોમ? સુણી લેજો આ જ્ઞાનની, આ જ્ઞાન વડે જ સમજાવી છે, બીજી વાત સમજાવી નથી. કે મહાપુરુષો પુકાર કરી કરીને કહે છે કે તું તને જાણી લે, તું કેવી રીતનો છે, અને તને કદાચ આ જાણવું હોય તો એના માટે શું કરવું પડે? તો જુગતી કરાય, બીજું કોઈ કરાય. અને જુગતી છે ને ગુરુ મહારાજ પાસે છે. એ જુગતી કરીને તમને વચન ઉપર ઊભા રાખે અને વચન ઉપર જે રહે ને એનો રથ. આપણે મહાભારતમાં સાંભળ્યું છે કે ધર્મરાજાનો રથ હવા વેજ ધરતીથી ઉપર હેડતો હતો. હાલ તમારો હેડે, તમે ધર્મરાજા જ છો. તમારો જે ગુરુ મહારાજના વચન ઉપર જેનો રથ આ કાયારૂપી શરીર છે ને, એ એક રથ કીધો છે. દસે ઇન્દ્રિયો જેનામાં બોજેલી, ચાર અંતકરણની ઇન્દ્રિયો જેનામાં બોજેલી, અને એ કદાચ રથ લઈને જતી હોય તો આ કાયાનો રથ છે ને એ વચન ઉપર જો હાલતો હોય ને તો ઈ રહ્યો ચોય પાછો પડે. અને ઈ રથ કદાચ કૃષ્ણ જેવાના હાથમાં દોરી આવી જાય, સદગુરુના હાથમાં દોરી આવી જાય, તો જો લઈ જવો એ, જો જો એ વિજય થાય, વિજય થાય ને. પણ હારી કયો જઈએ છે? પરમાત્માને જુદો પાડીને તમે કામ કરો એટલે હારી જો. પરમાત્મા તમારાથી જુદો છે. ફૂલમાં જેમ સુગંધ છે, દૂધમાં ઘી છે, તલમાં તેલ છે, એવી રીતે પોચ ભૂતોના શરીરમાં પરમાત્મા ઠસો ઠસ એક ક્ષણ, એક ખાઈની અણીથી એક નાનું કાણું પાડો ને એટલી જગ્યા એના વગર ખાલી નથી. તમે કયો એને ગોતો છો? એટલે કીધું કે જેના હૃદયમાં રઘુનાથ બસે તો ઓરખો નામ ફીર લિયો કે એક ધણી મળી જાય પછી હા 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 હરું ચો ગોતવાના આવે આપણે. જેઠ ને જેઠાણી ગોતોય પછી જેને ધણી મળી જાય.